હાઈવે ઉપર માર્ગ અકસ્માતનું પ્રમાણ ઘટાડવાના ભાગરૂપે અને લોકોને ટ્રાફિકના નિયમોથી અવગત કરવા માટે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે ધ્રાંગધ્રામાં પણ રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણીના ભાગરૂપે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. આ સેમિનાર માધવ હોટલ સામે આવેલ પાર્ટી પ્લોટમાં યોજવામાં આવ્યો હતો. યોજાયેલ આ ટ્રાફિક સેમિનારનું આયોજન દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યું હતું. સેમિનારમાં ત્રણસો જેટલા ડ્રાઈવરો ઉપસ્થિત જોવા મળ્યા હતા. ત્યારે આ પ્રસંગે પોલીસ અધિક્ષક ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા ટ્રાફિકના નિયમોનું પાલન કરવા જણાવવામાં આવ્યું હતું. સાથોસાથ ટ્રાફિક શિક્ષણ તથા ટ્રાફિક અંગેની જાગૃતિ લાવવાના ભાગરૂપે પત્રિકાઓની વહેંચણી પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ધ્રાંગધ્રા ડીવાયએસપી જેડી પુરોહિત તેમજ સીપીઆઈ આઈબી વલવી તથા ટ્રાફિક શાખાના પીએસઆઈ એમ આર ગોહિલ ઉપરાંત એઆરટીઓ અધિકારી પણ ઉપસ્થિત જોવા મળ્યા હતા.
માનપુરના સરપંચશ્રી તથા તમામ આગેવાનો અને આપ સૌ ટ્રકના માલિકો, ડ્રાઈવરો અને ટ્રાન્સપોર્ટના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો. હું જ્યારે નાનો હતો ત્યારે મને યાદ છે કે ડ્રાઈવર બનવા માટે માણસ પહેલા ક્લીનર બની જાય અને પછી હાઈવે ઉપર ગમે ત્યારે ક્લીનરને ગાડી ચલાવવા માટે મેઇન ડ્રાઈવર આપી દે. આમાંથી ઘણા બધા ડ્રાઈવરો છે ને, જે થોડા એજેડ હશે એમને ખબર હશે કે હેવી ગાડીની અંદર માણસ છે એ સાથે જાય અને એ છ મહિના સુધી ક્લીનરનું કામ કરે, હેલ્પરનું કામ કરે, તો એને ગાડી શીખડાવવામાં આવે અને પછી કોઈ પણ પ્રકારની પ્રોફેશનલ તાલીમ વગર એ ડ્રાઈવર થઈ જાય અને એ વગર લાયસન્સે છ મહિના, આઠ મહિના ચલાવે. તો મારી પહેલી બધાને વિનંતી છે કે દરેક ટ્રક માલિકો છે એ પોતાના વાહન ઉપર નવો ડ્રાઈવર જ્યારે મૂકે તો એકવાર એની સ્કિલને ચેક કરી લે. અને હવે તો પ્રોફેશનલ તાલીમો પણ ઉપલબ્ધ છે. આજના જે વાહનો છે એ હાઈફાઈ વાહનો છે, હવે પહેલા જેવા જૂના વાહનો નથી. પાવર સ્ટીરિંગથી માંડીને ડેશબોર્ડ ઉપર આખા તમારા ટ્રકની દરેક વસ્તુ ડિસ્પ્લે કરે છે. હું આજે ગેરંટી સાથે કહું છું કે અહીંયા સ્ટેજની ઉપર બેસેલા અને નીચે બેસેલા એ તમામને ગાડીના ડેશબોર્ડ ઉપર જે સાઇન આવે છે એ શું બતાવે છે એ ખબર નહીં હોય, બરાબર? આપણી ગાડીની પેલામાં કંઈક સાઇન આવે તો એ શું બતાવે છે, એ ગાડી કંઈ કહેવા માંગે છે તમને, એ આપણને કોઈને ખબર નથી. કારણ કે આપણે જે વાહન ચલાવીએ છીએ એ વાહનની ખાસિયતથી આપણે લોકો જાણકાર નથી. જો આપણે એનાથી જાણકાર હોઈએ તો નાની નાની બાબતો છે એ વાહન આપણને મશીન વોર્નિંગ આપે છે અને એને જો આપણે ધ્યાને લઈએ તો આપણી ગાડીને થતા નુકસાન અને કોઈ મોટા અકસ્માતની અંદરથી તમે બચી શકો છો.
ગઈકાલે રાત્રે અને આજે વહેલી સવારે જોરાવરનગર પોલીસ સ્ટેશનની અંદર એક એક્સિડન્ટ થયું. એક્સિડન્ટની અંદર એક આઈસર રામપરા ફુલગ્રામ વાળો જે રોડ છે એ ત્યાંથી આવતું હતું, ડિવાઈડર પણ હતું. એ આઈસર ડિવાઈડર જમ્પ કરીને સામેની સાઈડ જતું રહ્યું. એની સામે કોઈ વાહન નહોતું, કશું જ નહોતું. એ જ સમયે સામેથી એક ડમ્પર આવતું હતું, એની સાથે અથડાણું, બંને ડ્રાઈવરોના મૃત્યુ થયા. બંને ડ્રાઈવરોના. ભૂલ કોની છે? આઈસરવાળાની. ડમ્પરવાળાની ભૂલ નહોતી. પણ તમે આ વ્યવસાયની અંદર તમે ભૂલ કરો તો તમારું જ મૃત્યુ થાય એવું નક્કી નથી. કોઈ પણ નિર્દોષ માણસ મળી શકે. એને આપણે બીજી રીતે કહીએ તો તમારા પરિવારજનો છે એ પણ ક્યાંય રહેતા હશે, તમારા બાળકો સ્કૂલે જતા હશે, તમારા મા બાપ, પત્ની, ભાઈ, બેન એ પણ બહાર તો નીકળતા જ હશે. એનો મતલબ ટ્રાફિકના નિયમો આવતા દિવસોમાં આપણે પાલન કરશું નહીં તો કોઈની ભૂલથી નિર્દોષ વ્યક્તિનો જીવ પણ જઈ શકે છે. પચાસ ટકા કેસો જે આવે છે એ અકસ્માતથી હાથ પગ ગુમાવેલા લોકો છે એ આવે છે. એનો મતલબ પહેલી વસ્તુ છે કે આપણને આ વ્યવસાયની અંદર જે લોકો ડ્રાઇવિંગ કરે છે એમને જોખમ તો છે જ. એટલે તમે લોકો ટ્રાફિકની નાની નાની બાબતોનું જો પાલન કરો તો જીવ બચી શકે. આમાંથી ઘણા બધા લોકોને છે ને આ બધી વાત વાહિયાત લાગે કે ભાઈ એવું ન હોય, મરવાનું તો એક જ વાર છે ને, બરાબર? ભાઈ મરી જાવ તો અલગ વાત છે, પણ કાયમ માટે હાથ પગ ભાંગી ગયા તો બરાબર, તમારા શરીરનું કોઈ એક અંગ કામ કરતું બંધ થઈ ગયું તો ટ્રાફિકના નિયમમાં જીવ બચી શકે છે.